Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ એક નવા જ સ્વાદ સાથે પકોડાની સરળ રીત. પકોડા ઘણા બધા પ્રકારના બનતા હોય છે ફ્રેન્ડ્સ, પણ આજે અમે તમારા માટે એક અલગ જ પ્રકારના પકોડાની રીત લઈને આવ્યા છીએ. આ પકોડા બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા તૈયાર થાય છે અને જો તમે એકવાર આ પકોડા ખાઈ લેશો તો વારંવાર તમને ખાવાનું મન થશે, એટલા ટેસ્ટી તૈયાર થાય છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને જો તમને અમારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આજે આપણે આ પકોડા મકાઈના દાણા અને પાલકની ભાજીમાંથી બનાવવાના છે. બંને વસ્તુ ખૂબ જ હેલ્ધી છે અને અત્યારે ભરપૂર પ્રમાણમાં મળે છે. તો એના માટે એક વાટકો ભરી અને મકાઈના કાચા દાણા લઈ લેવાના, બે મોટી ચમચી સોજી, એક વાટકો ચણાનો ઝીણો લોટ, ઈનો અને પાલક ધોઈને સમારેલી લઈશું એક વાટકો, મીઠું, હળદર, મરી પાવડર અને હિંગ લેવાની છે. આદુ મરચાં લઈશું, લીંબુનો રસ, લસણ અહીંયા નથી વાપરવાનું. હવે આપણે મકાઈના દાણાને મિક્સચરના જારમાં લઈ ચાલુ બંધ ચાલુ બંધ કરી અને અધકચરા ક્રશ કરી લઈશું. આદુ મરચાંને પણ ક્રશ કરી લઈશું. ત્યારબાદ એક મોટા વાસણમાં મકાઈ ક્રશ કરેલી, તેની અંદર પાલક એડ કરીશું, લોટ એડ કરીશું ચણાનો ઝીણો, સોજી, મસાલા. અહીંયા અમે લાલ મરચાંનો ઉપયોગ નથી કર્યો, લીલા મરચાં થોડા વધારે લીધા છે. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. આદું અને મરચાં ક્રશ કરી લીધા છે એ લીધા છે. તમે અહીંયા પાલક અને મેથીની ભાજી પણ મિક્સ લઈ શકો છો, પણ પાલક અને મકાઈનું કોમ્બિનેશન વધારે સારું લાગે છે એટલે અમે પાલક અને મકાઈ લીધી છે. કોથમીર પણ તમે નાખી શકો છો નાખવી હોય તો, પણ અમે પાલકની ભાજી વધારે નાખી છે. હવે બધું મિક્સ કર્યા પછી થોડું થોડું પાણી નાખતા જઈ અને બેટર તૈયાર કરીશું. પહેલાંથી વધારે પાણી નથી નાખી દેવાનું, કેમ કે મકાઈ આપણે ક્રશ કરીને લીધી છે એટલા માટે. અને આની અંદર વધારે પડતા લોટનો ઉપયોગ આપણે નથી કર્યો, મકાઈ અને પાલકનો જ વધારે ઉપયોગ કર્યો છે, એટલે આ હેલ્ધી પણ તૈયાર થશે. સાંજે જો કોઈ ગેસ્ટ આવવાના હોય અથવા તો કંઈ અલગ ખાવું હોય તો આ રીતે તમે પાલક અને કોર્ન પકોડા બનાવી શકો છો. હવે ચટણી બનાવી લઈશું. તો તેના માટે કોથમીર લીધી છે ધોયેલી, આદુ મરચાં, લીંબુનો રસ, સિંગદાણા. અહીંયા તમે સિંગ કાચા સિંગદાણાની જગ્યાએ શેકેલા સિંગદાણા અથવા તો ખારી સિંગ પણ લઈ શકો છો, અથવા તો દાળિયા હોય છે એ પણ તમે લઈ શકો છો. બધી જ વસ્તુ મિક્સરમાં એડ કરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું, લીંબુનો રસ, અને ચપટી ખાંડ. જો તમારે વ્રત કે ઉપવાસમાં આ ચટણી ખાવી હોય તો પણ તમે ખાઈ શકો છો. થોડું પાણી નાખી અને આ રીતની ચટણી ક્રશ કરી લઈશું. બીજી બાજુ આપણું બેટર પણ સરસ તૈયાર થઈ ગયું છે, તો તેની અંદર આપણે ઈનો નાખીશું એક પેકેટ. બેટરને દસ મિનિટ માટે પલળવા દીધું હતું, ત્યાં સુધીમાં ચટણી બનાવી લીધી અને હવે બેટરની અંદર ઈનો એડ કરીશું અને લીંબુનો રસ એડ કરીશું. અહીંયા અમે અડધા લીંબુનો રસ લીધો છે. તમે ઈનોની જગ્યાએ સાજીના ફૂલ પણ વાપરી શકો છો. જ્યારે તમારે પકોડા ઉતારવાના હોય ત્યારે જ ઈનો એડ કરવાનો, પહેલાંથી ઈનો એડ નથી કરવાનો. જો તમે સાજીના ફૂલ એડ કરતા હોય તો તમે પહેલાં નાખી દો તો ચાલે. બરાબર તેને મિક્સ કરી લેવાનું અને આ રીતનું તમે જોઈ શકો છો, આ રીતનું બેટર તૈયાર કરવાનું છે. પહેલાંથી વધારે પાણી નહીં નાખવાનું, પલળવા દેવાનું દસ મિનિટ, પછી જરૂર પડે તો બીજું પાણી એડ કરવાનું. અને એકદમ ગરમ તેલ થાય પછી તેમાં પકોડા એડ કરી મીડિયમ ગેસની આંચ ઉપર પકોડાને આપણે તળી લઈશું, એટલે અંદરથી કાચા ના રહે. પહેલાં ફાસ્ટ ગેસ ઉપર તેલ ગરમ કરી લેવાનું, પકોડા તેની અંદર એડ કરી અને પછી મીડિયમ ગેસ ઉપર પકોડા તળી લઈશું અને બંને બાજુ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈશું. આ પકોડા અંદરથી એકદમ સોફ્ટ બને છે અને બહારથી ક્રિસ્પી, એટલે નાના બાળકોથી લઈ વડીલો બધાને આ પકોડા જો તમે આપશો તો એ લોકોને ખૂબ જ ભાવશે. તો તૈયાર છે આપણા એકદમ ટેસ્ટી એવા પકોડા. હવે આપણે તેને સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, તમે આ રીતના પકોડા ઘરે બનાવો છો કે નહીં તે અમને કમેન્ટમાં જરા જણાવજો. તમે અમારો વિડીયો કઈ સિટીમાંથી જુઓ છો તે પણ અમને કમેન્ટમાં જણાવજો. અમે આ પકોડા ગ્રીન ચટણી, મરચાં અને ડુંગળી સાથે સર્વ કર્યા છે, પણ તમે સોસ, ચા કે ખજૂર આમલીની ચટણી સાથે પણ ખાઈ શકો છો. તમને અમારી આ પકોડાની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. અને જો તમે ક્યારેય આ રીતના પકોડા ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે અને આ એકદમ ટેસ્ટી તૈયાર થાય છે. તો હજુ મકાઈ અને પાલક ભરપૂર પ્રમાણમાં મળે છે, તો આ રીતના પકોડા તમે બનાવી શકો છો. હું તમને એક પકોડું તોડીને પણ બતાવી દઉં કે અંદરથી એકદમ સોફ્ટ તૈયાર થાય છે. જોઈને જ ખાવાનું મન થઈ ગયું ને ફ્રેન્ડ્સ? આ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે જુઓ, એકદમ સરસ પકોડા તૈયાર થયા છે. પાલક પણ ખૂબ જ હેલ્ધી છે અને મકાઈ પણ હેલ્ધી છે. તો આ રીતનો નાસ્તો તમે બાળકોને બનાવી અને આપી શકો છો સાંજે. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.